જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સિલાઈ મશીન યોજના વિશે, કે જેમાં તમને સરકાર તરફથી મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. જો તમારે મફતમાં સાધન લેવા હોય તો આખો વીડિયો જોજો. આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ છે. અને મિત્રો, આ મફતના સાધન સરકાર ગમે તેને નથી આપી દેતા. સરકાર વ્યક્તિની લાયકાત જોવે છે, અરજદાર કઈ જાતિમાં આવે છે, એની ઉંમર કેટલી છે, આવક કેટલી છે અને બધા કાગળિયા બરોબર છે કે નહીં, આ બધી માહિતી સરકાર જોવે છે. અને સરકારે અમુક નિયમો અને શરતો પણ નક્કી કરેલ છે અને એ નિયમો અને શરતો ક્યાં ક્યાં છે, લાયકાત શું હોવી જોઈએ, કયા કયા કાગળિયા જોઈએ છે અને ફોર્મ ભરાઈ ગયા પછી કઈ રીતના પ્રોસેસ હોય, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં અમારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો. તો મિત્રો, આ સહાય માનવ કલ્યાણ યોજના હેઠળ આપવામાં આવે છે અને સિલાઈ કામના ઉપયોગ માટે તમે મફતમાં સાધન મેળવી શકો છો. એ મશીન છે એમ્બ્રોઇડરી ઝિગઝેગ મશીન, જેને તમે ફોલ છેડા અથવા ભરતકામમાં વાપરી શકો છો. પહેલાં આ યોજનામાં સિલાઈ મશીન પણ આપવામાં આવતું હતું. ટોટલ છવ્વીસ પ્રકારના ધંધા માટે સહાય આપવામાં આવતી હતી, પણ બે વર્ષ પહેલાં આ યોજનામાં ફેરફાર કરાયો અને હવે જો તમારે મફતમાં સિલાઈ મશીન લેવું હોય તો એ માટે હવેથી તમારે પીએમ વિશ્વકર્મા યોજનામાં ફોર્મ ભરવું પડે અને એ ફોર્મ ભરવા માટે તમારે રૂબરૂ તમારા ગામમાં અથવા શહેરમાં જ્યાં સીએસસી સેન્ટર હોય ત્યાં રૂબરૂ જઈ આ ફોર્મ ભરવાનું હોય છે. અને આ વિશ્વકર્મા યોજનામાં સાધન સહાય નથી આપતા, પણ પંદર હજાર રૂપિયા રોકડા આપે છે. પણ એમાં તમારે અઠવાડિયું ટ્રેનિંગ લેવા જવાનું હોય છે. તમને સિલાઈ કરતા આવડતું હોય તો પણ તમારે રૂબરૂ તમારા જિલ્લામાં ટ્રેનિંગ લેવા જવું પડે. પણ મિત્રો, આ માનવ કલ્યાણ યોજનામાં ખાલી ફોર્મ ભરવાનું જ રહેશે અને એ પણ ઓનલાઈન ઘરે બેઠા. પણ બે હજાર ત્રેવીસથી સોળ ધંધા બાદ કરાયા અને હવે માત્ર દસ ધંધા માટે જ કીટ મળે છે. અને જેમાંથી એક છે ભરતકામ માટેની કીટ, જેમાં તમને ઝીગઝેગ મશીન અને બેસવા માટે ટેબલ આપવામાં આવે છે. તો આ મફતમાં સાધન લેવા માટે તમારી લાયકાત શું હોવી જોઈએ એ જોઈએ. તો એમાં અરજદારની ઉંમર અઢારથી સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યાર પછી કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ સુધીની હોવી જોઈએ. અને જો મિત્રો તમે ગરીબી રેખાની યાદીમાં આવતા હોય અને તમારી પાસે બીપીએલનો દાખલો હોય અથવા તમારી પાસે રોજગારી કાર્ડ હોય તો તમને સાધન મળવાના ચાન્સ વધી જશે. જો કે તમારી પાસે આવકનો દાખલો હોય તો પણ ચાલશે. ત્યાર પછી મિત્રો કે આ યોજનામાં રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો હોય એ સભ્યોમાંથી કોઈ પણ એક વ્યક્તિ ફોર્મ ભરી શકે છે અને આજીવન એક જ વાર લાભ મળે છે અને આ લાભ ગુજરાતના લોકોને જ મળે છે, એટલે બધા કાગળિયા ગુજરાતના હોવા જોઈએ. ત્યાર પછી મિત્રો કે આ યોજનામાં કઈ જાતિમાં આવતા લોકો અરજી કરી શકે છે? તો મિત્રો આ યોજનામાં એસસી એસટી જાતિમાં આવતા લોકો, ઓબીસી એસઈબીસી જાતિમાં આવતા લોકો, ઈબીસી અને જનરલ જાતિમાં આવતા લોકો આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી મિત્રો કે આ યોજનામાં ફોર્મ કેવી રીતના ભરવાનું હોય છે? તો મિત્રો આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. આ ફોર્મ ભરવા માટે તમારી ગ્રામ પંચાયતમાં અથવા તમારી નજીક જ્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની ઓફિસે જઈ અથવા તમારે ક્યાંય પણ ધક્કા ન ખાવા હોય તો તમે ઘરે બેઠા જ તમારા મોબાઈલથી ફોર્મ ભરી શકો છો. અને આ મોબાઈલથી કઈ રીતના ફોર્મ ભરી શકાય એના વિશે મેં વીડિયો બનાવેલો જ છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને મિત્રો, આ ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયાની જરૂર પડશે એ જોઈએ તો મિત્રો, એમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો, જેમાં એલસી, ચૂંટણી કાર્ડ અથવા જન્મ તારીખનો દાખલો, ત્યાર પછી આવકનો દાખલો. અને મિત્રો, આવકનો દાખલો અઢી વર્ષ પહેલાંનો ન હોવો જોઈએ, છેલ્લા બે વર્ષની અંદર કઢાયેલો હોય તો ચાલશે. ત્યાર પછી જાતિનો દાખલો, ઈ શ્રમ કાર્ડ. અને મિત્રો, જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ નથી તો કઢાવી લેજો, અને આ ઈ શ્રમ કાર્ડ તમારા મોબાઈલથી મફતમાં કાઢી શકો છો. એના વિશે પણ મેં વીડિયો બનાવેલો જ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યાર પછીનું ડોક્યુમેન્ટ છે પાસપોર્ટ સાઇઝનો photo, mobile number, email I D અને અરજદારનું એકરારનામું. અને મિત્રો, આ એકરારનામું ક્યાંથી મળશે એ પ્રશ્ન, તો મિત્રો, આ એક નાનું એવું ફોર્મ આવે છે, જેને તમારે પીડીએફ કાઢી ફોર્મ ભરીને આ ઓનલાઈન ફોર્મમાં અપલોડ કરવાનું હોય છે. તો એ ફોર્મ ક્યાંથી મળશે અને એ ફોર્મ કેવી રીતના ભરવું એના વિશે પણ મેં વીડિયો બનાવેલો જ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવાના છે. અને મિત્રો, તમે આ યોજનામાં ફોર્મ ભરી લો પછી તમારે તમારું અરજીનું સ્ટેટસ જોતા રહેવાનું છે અને તમને તમારી અરજી મંજૂર થઈ કે ના મંજૂર થઈ એ તમને જાણ કરવામાં આવશે. થોડાક દિવસ પછી આ યોજનાનો ડ્રો લિસ્ટ જાહેર થશે, જે ડ્રો લિસ્ટમાં તમારું નામ હશે તો જ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે અને તમને મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે. અને ત્યાર પછીની પ્રોસેસ શું રહેશે એના વિશે હું અલગથી વીડિયો બનાવીશ. ત્યાં સુધી મારો આ વીડિયો જોઈને તમે ફોર્મ ભરી લો. તો હવે આ યોજના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.